અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહીના પગલે રાજ્યના દસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને અઢાર જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા ઓરેન્જ એલર્ટ મુજબ કચ્છ, રાજકોટ, જુનાગઢ, નવસારી, વલસાડ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. આ વિસ્તારોમાં તંત્રને એલર્ટ રહેવા અને નાગરિકોને જરૂરી સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહેસાણા અને ગાંધીનગર જિલ્લાઓમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પણ મેઘમહેર થવાની શક્યતા છે. આવતીકાલ રાત સુધીનો સમયગાળો ભારે વરસાદ માટે અત્યંત મહત્વનો છે. કેશોદ, માળિયા, વેરાવળ, રાણાવાવ, કુતિયાણા અને નાગર જેવા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને ગીર જંગલ અને તેની આજુબાજુના વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. આ સંભવિત પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નાગરિકોને આગામી ચોવીસ કલાક દરમિયાન અત્યંત સાવચેત રહેવા વિનંતી આપવામાં આવે છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને નદી નાળાઓમાં જળસ્તર વધવાની શક્યતા હોવાથી તંત્ર દ્વારા પણ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. રાજ્યમાં મેઘરાજાએ મન મૂકીને વરસવાનું શરૂ કરતા ચોમાસાની સિઝન જામી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના તેત્રીસ જિલ્લામાં બસો પંદર તાલુકાઓમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા જાહેર કરાયેલા માહિતી અનુસાર ખાસ કરીને જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના અને સાબરકાંઠાના વડાલી તાલુકામાં છ ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસ્યો છે. આ કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. આ ઉપરાંત ગીર સોમનાથના તાલાળા તેમજ જૂનાગઢના વિસાવદર અને માંગરોળ તાલુકામાં પણ પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યનો ચાલુ મોસમનો સરેરાશ વરસાદ ઓગણત્રીસ પોઈન્ટ તેર ટકા નોંધાયો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાત ઝોનમાં એકત્રીસ પોઈન્ટ વીસ ટકા અને સૌથી ઓછો ઉત્તર ગુજરાત ઝોનમાં એકવીસ પોઈન્ટ પચાસ ટકા વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત પૂર્વ મધ્ય ગુજરાત ઝોનમાં ત્રીસ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ વરસ્યો છે. Saurashtra ઝોનમાં ત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા અને કચ્છ ઝોનમાં ત્રેવીસ પોઈન્ટ સાત ટકા સરેરાશ વરસાદ નોંધાયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કહે છે કે છવ્વીસ થી ત્રીસ જૂન સુધીમાં કેટલાક ભાગોમાં વરસાદ રહેશે, તો પહેલી જુલાઈથી ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે. પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતા છે. પૂર્વ વિસ્તારના ભાગોમાં વરસાદ થશે. વીજળીના કડાકા સાથે અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહીના પગલે રાજ્યના દસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને અઢાર જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા ઓરેન્જ એલર્ટ મુજબ કચ્છ, રાજકોટ, જુનાગઢ, નવસારી, વલસાડ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. આ વિસ્તારોમાં તંત્રને એલર્ટ રહેવા અને નાગરિકોને જરૂરી સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નર્મદા, છોટા ઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહેસાણા અને ગાંધીનગર જિલ્લાઓમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પણ મેઘમહેર થવાની શક્યતા છે. આવતીકાલ રાત સુધીનો સમયગાળો ભારે વરસાદ માટે અત્યંત મહત્વનો છે. કેશોદ, માળિયા, વેરાવળ, રાણાવાવ, કુતિયાણા અને નાગર જેવા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને ગીર જંગલ અને તેની આજુબાજુના વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. આ સંભવિત પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નાગરિકોને આગામી ચોવીસ કલાક દરમિયાન અત્યંત સાવચેત રહેવા વિનંતી આપવામાં આવે છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને નદી નાળાઓમાં જળસ્તર વધવાની શક્યતા હોવાથી તંત્ર દ્વારા પણ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. રાજ્યમાં મેઘરાજાએ મન મૂકીને વરસવાનું શરૂ કરતા ચોમાસાની સિઝન જામી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના તેત્રીસ જિલ્લામાં બસો પંદર તાલુકાઓમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા જાહેર કરાયેલા માહિતી અનુસાર ખાસ કરીને જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના અને સાબરકાંઠાના વડાલી તાલુકામાં છ ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસ્યો છે. આ કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. આ ઉપરાંત ગીર સોમનાથના તાલાળા તેમજ જૂનાગઢના વિસાવદર અને માંગરોળ તાલુકામાં પણ પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યનો ચાલુ મોસમનો સરેરાશ વરસાદ ઓગણત્રીસ પોઈન્ટ તેર ટકા નોંધાયો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાત ઝોનમાં એકત્રીસ પોઈન્ટ વીસ ટકા અને સૌથી ઓછો ઉત્તર ગુજરાત ઝોનમાં એકવીસ પોઈન્ટ પચાસ ટકા વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત પૂર્વ મધ્ય ગુજરાત ઝોનમાં ત્રીસ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ વરસ્યો છે. Saurashtra ઝોનમાં ત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા અને કચ્છ ઝોનમાં ત્રેવીસ પોઈન્ટ સાત ટકા સરેરાશ વરસાદ નોંધાયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કહે છે કે છવ્વીસ થી ત્રીસ જૂન સુધીમાં કેટલાક ભાગોમાં વરસાદ રહેશે, તો પહેલી જુલાઈથી ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે. પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતા છે. પૂર્વ વિસ્તારના ભાગોમાં વરસાદ થશે. વીજળીના કડાકા સાથે અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહીના પગલે રાજ્યના દસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને અઢાર જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા ઓરેન્જ એલર્ટ મુજબ કચ્છ, રાજકોટ, જુનાગઢ, નવસારી, વલસાડ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. આ વિસ્તારોમાં તંત્રને એલર્ટ રહેવા અને નાગરિકોને જરૂરી સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નર્મદા, છોટા ઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહેસાણા અને ગાંધીનગર જિલ્લાઓમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પણ મેઘમહેર થવાની શક્યતા છે. આવતીકાલ રાત સુધીનો સમયગાળો ભારે વરસાદ માટે અત્યંત મહત્વનો છે. કેશોદ, માળિયા, વેરાવળ, રાણાવાવ, કુતિયાણા અને નાગર જેવા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે.
ખાસ કરીને ગીર જંગલ અને તેની આજુબાજુના વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. આ સંભવિત પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નાગરિકોને આગામી ચોવીસ કલાક દરમિયાન અત્યંત સાવચેત રહેવા વિનંતી આપવામાં આવે છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને નદી નાળાઓમાં જળસ્તર વધવાની શક્યતા હોવાથી તંત્ર દ્વારા પણ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. રાજ્યમાં મેઘરાજાએ મન મૂકીને વરસવાનું શરૂ કરતા ચોમાસાની સિઝન જામી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના તેત્રીસ જિલ્લામાં બસો પંદર તાલુકાઓમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા જાહેર કરાયેલા માહિતી અનુસાર ખાસ કરીને જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના અને સાબરકાંઠાના વડાલી તાલુકામાં છ ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસ્યો છે. આ કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. આ ઉપરાંત ગીર સોમનાથના તાલાળા તેમજ જૂનાગઢના વિસાવદર અને માંગરોળ તાલુકામાં પણ પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યનો ચાલુ મોસમનો સરેરાશ વરસાદ ઓગણત્રીસ પોઈન્ટ તેર ટકા નોંધાયો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાત ઝોનમાં એકત્રીસ પોઈન્ટ વીસ ટકા અને સૌથી ઓછો ઉત્તર ગુજરાત ઝોનમાં એકવીસ પોઈન્ટ પચાસ ટકા વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત પૂર્વ મધ્ય ગુજરાત ઝોનમાં ત્રીસ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ વરસ્યો છે. Saurashtra ઝોનમાં ત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા અને કચ્છ ઝોનમાં ત્રેવીસ પોઈન્ટ સાત ટકા સરેરાશ વરસાદ નોંધાયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કહે છે કે છવ્વીસ થી ત્રીસ જૂન સુધીમાં કેટલાક ભાગોમાં વરસાદ રહેશે, તો પહેલી જુલાઈથી ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે. પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતા છે. પૂર્વ વિસ્તારના ભાગોમાં વરસાદ થશે. વીજળીના કડાકા સાથે અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહીના પગલે રાજ્યના દસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને અઢાર જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા ઓરેન્જ એલર્ટ મુજબ કચ્છ, રાજકોટ, જુનાગઢ, નવસારી, વલસાડ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. આ વિસ્તારોમાં તંત્રને એલર્ટ રહેવા અને નાગરિકોને જરૂરી સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નર્મદા, છોટા ઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહેસાણા અને ગાંધીનગર જિલ્લાઓમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પણ મેઘમહેર થવાની શક્યતા છે. આવતીકાલ રાત સુધીનો સમયગાળો ભારે વરસાદ માટે અત્યંત મહત્વનો છે. કેશોદ, માળિયા, વેરાવળ, રાણાવાવ, કુતિયાણા અને નાગર જેવા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને ગીર જંગલ અને તેની આજુબાજુના વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. આ સંભવિત પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નાગરિકોને આગામી ચોવીસ કલાક દરમિયાન અત્યંત સાવચેત રહેવા વિનંતી આપવામાં આવે છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને નદી નાળાઓમાં જળસ્તર વધવાની શક્યતા હોવાથી તંત્ર દ્વારા પણ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. રાજ્યમાં મેઘરાજાએ મન મૂકીને વરસવાનું શરૂ કરતા ચોમાસાની સિઝન જામી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના તેત્રીસ જિલ્લામાં બસો પંદર તાલુકાઓમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા જાહેર કરાયેલા માહિતી અનુસાર ખાસ કરીને જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના અને સાબરકાંઠાના વડાલી તાલુકામાં છ ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસ્યો છે. આ કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. આ ઉપરાંત ગીર સોમનાથના તાલાળા તેમજ જૂનાગઢના વિસાવદર અને માંગરોળ તાલુકામાં પણ પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યનો ચાલુ મોસમનો સરેરાશ વરસાદ ઓગણત્રીસ પોઈન્ટ તેર ટકા નોંધાયો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાત ઝોનમાં એકત્રીસ પોઈન્ટ વીસ ટકા અને સૌથી ઓછો ઉત્તર ગુજરાત ઝોનમાં એકવીસ પોઈન્ટ પચાસ ટકા વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત પૂર્વ મધ્ય ગુજરાત ઝોનમાં ત્રીસ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ વરસ્યો છે. Saurashtra ઝોનમાં ત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા અને કચ્છ ઝોનમાં ત્રેવીસ પોઈન્ટ સાત ટકા સરેરાશ વરસાદ નોંધાયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કહે છે કે છવ્વીસ થી ત્રીસ જૂન સુધીમાં કેટલાક ભાગોમાં વરસાદ રહેશે, તો પહેલી જુલાઈથી ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે. પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતા છે. પૂર્વ વિસ્તારના ભાગોમાં વરસાદ થશે. વીજળીના કડાકા સાથે અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહીના પગલે રાજ્યના દસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને અઢાર જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા ઓરેન્જ એલર્ટ મુજબ કચ્છ, રાજકોટ, જુનાગઢ, નવસારી, વલસાડ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. આ વિસ્તારોમાં તંત્રને એલર્ટ રહેવા અને નાગરિકોને જરૂરી સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નર્મદા, છોટા ઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહેસાણા અને ગાંધીનગર જિલ્લાઓમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પણ મેઘમહેર થવાની શક્યતા છે. આવતીકાલ રાત સુધીનો સમયગાળો ભારે વરસાદ માટે અત્યંત મહત્વનો છે. કેશોદ, માળિયા, વેરાવળ, રાણાવાવ, કુતિયાણા અને નાગર જેવા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને ગીર જંગલ અને તેની આજુબાજુના વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. આ સંભવિત પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નાગરિકોને આગામી ચોવીસ કલાક દરમિયાન અત્યંત સાવચેત રહેવા વિનંતી આપવામાં આવે છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને નદી નાળાઓમાં જળસ્તર વધવાની શક્યતા હોવાથી તંત્ર દ્વારા પણ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. રાજ્યમાં મેઘરાજાએ મન મૂકીને વરસવાનું શરૂ કરતા ચોમાસાની સિઝન જામી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના તેત્રીસ જિલ્લામાં બસો પંદર તાલુકાઓમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા જાહેર કરાયેલા માહિતી અનુસાર ખાસ કરીને જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના અને સાબરકાંઠાના વડાલી તાલુકામાં છ ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસ્યો છે. આ કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. આ ઉપરાંત ગીર સોમનાથના તાલાળા તેમજ જૂનાગઢના વિસાવદર અને માંગરોળ તાલુકામાં પણ પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યનો ચાલુ મોસમનો સરેરાશ વરસાદ ઓગણત્રીસ પોઈન્ટ તેર ટકા નોંધાયો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાત ઝોનમાં એકત્રીસ પોઈન્ટ વીસ ટકા અને સૌથી ઓછો ઉત્તર ગુજરાત ઝોનમાં એકવીસ પોઈન્ટ પચાસ ટકા વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત પૂર્વ મધ્ય ગુજરાત ઝોનમાં ત્રીસ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ વરસ્યો છે. Saurashtra ઝોનમાં ત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા અને કચ્છ ઝોનમાં ત્રેવીસ પોઈન્ટ સાત ટકા સરેરાશ વરસાદ નોંધાયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કહે છે કે છવ્વીસ થી ત્રીસ જૂન સુધીમાં કેટલાક ભાગોમાં વરસાદ રહેશે, તો પહેલી જુલાઈથી ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે. પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતા છે. પૂર્વ વિસ્તારના ભાગોમાં વરસાદ થશે. વીજળીના કડાકા સાથે અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહીના પગલે રાજ્યના દસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને અઢાર જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા ઓરેન્જ એલર્ટ મુજબ કચ્છ, રાજકોટ, જુનાગઢ, નવસારી, વલસાડ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. આ વિસ્તારોમાં તંત્રને એલર્ટ રહેવા અને નાગરિકોને જરૂરી સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નર્મદા, છોટા ઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહેસાણા અને ગાંધીનગર જિલ્લાઓમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પણ મેઘમહેર થવાની શક્યતા છે. આવતીકાલ રાત સુધીનો સમયગાળો ભારે વરસાદ માટે અત્યંત મહત્વનો છે. કેશોદ, માળિયા, વેરાવળ, રાણાવાવ, કુતિયાણા અને નાગર જેવા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને ગીર જંગલ અને તેની આજુબાજુના વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. આ સંભવિત પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નાગરિકોને આગામી ચોવીસ કલાક દરમિયાન અત્યંત સાવચેત રહેવા વિનંતી આપવામાં આવે છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને નદી નાળાઓમાં જળસ્તર વધવાની શક્યતા હોવાથી તંત્ર દ્વારા પણ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. રાજ્યમાં મેઘરાજાએ મન મૂકીને વરસવાનું શરૂ કરતા ચોમાસાની સિઝન જામી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના તેત્રીસ જિલ્લામાં બસો પંદર તાલુકાઓમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા જાહેર કરાયેલા માહિતી અનુસાર ખાસ કરીને જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના અને સાબરકાંઠાના વડાલી તાલુકામાં છ ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસ્યો છે. આ કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. આ ઉપરાંત ગીર સોમનાથના તાલાળા તેમજ જૂનાગઢના વિસાવદર અને માંગરોળ તાલુકામાં પણ પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યનો ચાલુ મોસમનો સરેરાશ વરસાદ ઓગણત્રીસ પોઈન્ટ તેર ટકા નોંધાયો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાત ઝોનમાં એકત્રીસ પોઈન્ટ વીસ ટકા અને સૌથી ઓછો ઉત્તર ગુજરાત ઝોનમાં એકવીસ પોઈન્ટ પચાસ ટકા વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત પૂર્વ મધ્ય ગુજરાત ઝોનમાં ત્રીસ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ વરસ્યો છે. Saurashtra ઝોનમાં ત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા અને કચ્છ ઝોનમાં ત્રેવીસ પોઈન્ટ સાત ટકા સરેરાશ વરસાદ નોંધાયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કહે છે કે છવ્વીસ થી ત્રીસ જૂન સુધીમાં કેટલાક ભાગોમાં વરસાદ રહેશે, તો પહેલી જુલાઈથી ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે. પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતા છે. પૂર્વ વિસ્તારના ભાગોમાં વરસાદ થશે. વીજળીના કડાકા સાથે અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહીના પગલે રાજ્યના દસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને અઢાર જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા ઓરેન્જ એલર્ટ મુજબ કચ્છ, રાજકોટ, જુનાગઢ, નવસારી, વલસાડ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. આ વિસ્તારોમાં.